આ બગવાડાનો અર્જુનગઢ છે. અહીંયા શિવાજી રહેતા હતા ગુપ્તે, ને પાનેરાનું લશ્કર રહેતું. ને આ પાણીનો કુંડ છે, એ કુંડમાંથી પાનેરા જવાતું એવું ભર્યું છે એમ કે.
અર્જુનગઢ કિલ્લો વલસાડ જિલ્લાના બગવાડા ગામમાં આવ્યો છે. મહાભારતના મહાન યોદ્ધા અર્જુને આ જ જગ્યાએથી સુભદ્રાનું અપહરણ કર્યું હતું અને તેથી તેનું નામ અર્જુનગઢ રાખવામાં આવ્યું છે. કહેવામાં આવી રહ્યું છે કે પેશવા કાળમાં ચિમાજી અપ્પાએ અહીં કિલ્લો બનાવ્યો હતો. તે થોડા સમય માટે પોર્ટુગીઝના નિયંત્રણમાં હતું. કિલ્લાની બરાબર મધ્યમાં દેવી મહાલક્ષ્મીનું મંદિર છે અને તેના પ્રવેશ માટે પગથિયાં બાંધવામાં આવ્યા છે. તે સ્થળની વારંવાર લોકો મુલાકાત લે છે.
કિલ્લો લંબચોરસ આકારનો છે અને તેના ચાર ખૂણા પર ચાર બુર્જ છે. આ બુર્જ અદ્ભુત દ્રશ્ય આપે છે. આ બુર્જો અને કિલ્લાઓનું કામ જોતા એવું લાગે છે કે અહીંનો દરવાજો નાશ પામ્યો હતો અથવા બાંધકામ આંશિક રીતે છોડી દેવામાં આવ્યું હતું. આ માર્ગ કિલ્લાના ઉપરના ગઢ પર ચકરાવો લે છે અને કિલ્લાના પૂર્વ તરફના પ્રવેશદ્વાર સુધી પહોંચે છે. દરવાજાની કમાન નષ્ટ થઈ ગઈ છે અને અંદરની બંને બાજુએ રક્ષક દરવાજા છે. લંબચોરસ કિલ્લો અડધા એકર વિસ્તારમાં ફેલાયેલો છે.
આવી અવનવી ધાર્મિક દંતકથાઓ માટે જોડાયેલા રહો અમારી સાથે UnseenBharatExplorer પર.